પડામાં દેશી ખાતર પડે, સાગર 222 બાજરો હોવા છે. બે મારા મોહીના છોકરા આવ્યા તો જાંબા ઝાયલા હાથમાં રહેતા નથી, ફૂલ બાકા ટીકી બોલાવે.
મોરે મોરો.
મોરે મોરો દઈ દઈ છે.
માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. બાકી કેમ છો મિત્રો, બધા મજામાં ને? બાકી વાગવા આવી ગયા છે મિત્રો 9:30 જેવો ટાઈમ. જવાનું છે અત્યારે ઈહરે આપણે મોહીના ઘરે. છાણિયું ખાતર ને એવું બધું થોડું ઘણું નાખવાનું છે, જુવાર બુવાર ને હારવાની છે, કેમ કે મિત્રો એને વાવવાનું છે બાજરો હવે, એટલે એવું બધું છે. ચાલો કરી આખા વિડીયોને કન્ટિન્યુ. વીડિયો સારા લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. વઢિયારા બળદને હે આપણી ઓલી ચેનલમાં જે વીડિયો નાખ્યો તો બળદ બળદને મિત્રો બધું હે, ગાડા હોય ખાતર નાખવાનું છે ને બળદ બળદ હાંકશું ને બધા આખા વીડિયો કન્ટિન્યુ કરતા રહીજો. ચાલો સીધા ત્યાં પૂગીને વીડિયો કન્ટિન્યુ કરી. તો મિત્રો પૂગી ગયા છે ઈસરા મોહીના ઘરે. બાકી મિત્રો મોરલા જોડી લીધા છે ગાડે. જવાર હારવાની હે મિત્રો, 5-6 ચારા જેટલી જવાર છે. આમાં જે બાજરો વાવવાનો છે એટલે પેલા જવાર પડી છે, જવાર બરાબર હારી એટલે પછી છાણિયું ખાતર નાખી દેવાનું છે. ચાલો કરીએ વિડીયોને કન્ટિન્યુ. તો મિત્રો ભરી લીધું છે સાઈડનું આખું અબાવનું ગાડું. જઈએ ઠલવતા આવી ઉપડા મિત્રો કરતા જોઈએ. એમ તો થોડી ઘણી હે લીલી હેરી, એટલે ડાયરેક્ટ મિત્રો એમને એમ તો ન હાલે. આશા છે ઝીણા ઝીંકા ઝીંકા ઉભડા કરી નાખી, વાંધો ન આવે. બહુ ભર્યું છે ગાડુને. જાય છે પ્રવીણભાઈ આકે મોરલા મિત્રો ઘડી કરીને આઈકશું ભરતું દેખાડશું કોઈક વિડીયોની. જો કે ઈસરા આવ્યા એટલે સ્પેશિયલ તમને મિત્રો વઢિયારા બળદનો એકદમ વીડિયો દેખાડી દઉં. તો મિત્રો ત્રણ ઉપડા જેટલા કર્યા છે, ભરી દઈએ પાછું ગાડું. ત્રણ ચાર ઉપડા જેવું કરી નાખ્યું છે. પાછું આ ત્રીજું કા ચોથું કા મિત્રો પાંચમું ગાડું જેટલું છે આ. બાકી કેમ હે મિત્રો જાંબા ભરતું કોમેન્ટ કરજો મિત્રો. કેદી કેદી આવ્યા નહોતા, કે આજે જઈએ સ્પેશિયલ આખે તમને વીડિયો દેખાડું વઢિયારા બળદનો. જાંબા હે મિત્રો બધું ફૂલ બાકાજી કી બોલાવે. આખી આખો વીડિયો દેખાડું તમને આગળ. સાણીઓ મિત્રો ખાતર નાખવાનું છે, કેમ કે વાવવાનું છે એમાં બાજરો, એટલે જવાર છે પહેલાં જવાર ભરી લઈ પછી સાણીઓ ખાતર નાખવાનું છે કાલે. તો આજે છે બીજો દિવસ, સવારના વાગી ગયા છે 9:30 જેવો ટાઈમ. ચાલુ કરી દીધું છે મિત્રો ખાતર કાઢવાનું. ધીરે ધીરે કહી દી છે, એક બે ફેરા જેટલું નાખ્યું છે, બે બે ગાડા, પછી ફરીથી પાછું ચાલુ કરી દીધું છે. એમ
નાખે છે ભાઈ મોહિયાર ને ખોદે ને આપણે મિત્રો સબલા નાખતા.
માં ખાતર નાખવું હતી જો કાકા અને પપ્પા બે ખોદે છે. બોહા બોહા લ્યો. આ આપણો ભલો છે.
ભલો કયો છે ભલો?
હા, ભલો છે. જો, ઓહો, પપ્પાએ દીધી હો.
હા પ્રવીણભાઈ.
ખબ ખબાટી ખબ ખબાટી દીધી છે.
તો મિત્રો દોઢી લાઈન જેવું ખાતર નાખી દીધું છે, ગાડું ભરી લીધું પાછું. અરે ભાઈ મિત્રો હે ને 9 મુકા 10નું ગાડું છે, બાકી એટલા બધા ગાડા નાખ્યા, અઢી લાઈન જેવું પૂરું થઈ ગયું છે. થઈ ગયું મિત્રો બપોરનો ટાણો, એટલે હવે બપોરે બપોરે કરી ને બપોર કેળી પાછું આપણે ગાડું નાખવાનું ચાલુ કરીશું. 2-2:30 વાગે ચાલુ કરીશું પાછું, એટલે નખાઈ જાય અઢી લાઈન જેવું છે. અઢી નાખી ને અઢી બપોર કેળી નાખી દેવું પાછી.
નાખી ફૂલ બાકાજી કી. આમાં બાજરો વાવવો, ફૂલ બાકાજી કી બોલાવે છે. સબસ્ક્રાઇબ કરજો.
એવા પડામાં દેશી ખાતર પડે, સાગર 222 બાજરો હોવા બે મારા મોહીના છોકરા આવ્યા તો જાંબા ઝાયલા હાથમાં રહેતા નથી, ફૂલ બાકાજી બોલાવે.
મોરે મોરો.
મોરે મોરો દઈ દઈ છે.
તો મિત્રો એટલું બધું નાખી દીધું છે ખાતર. જઈ લો હાકે છે બધું પાછું જાય છે ગાડા ઠલવીને કામ. મિત્રો એક ગાડું આપણે ભરીને તો 6 કે 7 ઢગલીઓ મિત્રો થાય છે. તો બહુ ભર્યો તો 9-10 ઢગલીઓ મિત્રો થઈ જાય છે. બધું હાલે છે કામ. બાકી નીણ નાખવાનો ટાઈમ થઈ ગયો છે મિત્રો. નીણ વાઢી છે પ્રવીણભાઈની. ચાલો ઘર બાજુ લેતા ને પછી પાછું ગાડું ભરી લઈ. તો મિત્રો વાગી ગયા છે 5:30 જેવો ટાઈમ. બાકી બરધુને જો મિત્રો છેડા છે નીણ નાખવા માટે, નીણ નાખી દીધી મિત્રો બધી ભીહું બરધુને છોડી નાખ્યા ઘડીક વાર. બાકી હવે મિત્રો 3-4 ગાડા થાય હે સેલા, એથી વધારે હે નહીં ખાતર. 3-4 ગાડા નાખે, 3-4 ગાડા થાય એટલે ખાતરનું થઈ જાય કામકાજ પૂરું. મિત્રો આવી ગયા છે ઘરે, બને હે પેડા. મોહિયાને મિત્રો આટો મારવા આવ્યા હી, બેઠા હે મિત્રો બધા અત્યારે ખાઈ પીને. પેડાનું કોઈ કાર્યક્રમ કરવાનો હે તો વીડિયો તમને દેખાડી થોડો ઘણો. ખાતર બાતર મિત્રો કામકાજ પૂરું થઈ ગયું છે, પેડા બનાવી છે મોહિયાર માટે. બાકી આ વીડિયો મિત્રો એન્ડ કરી દઈએ.
ਨਾ ਕੰਪੇਅਰ ਕਰੇ ਸਾਡੇ ਲੈਵਲ ਦੇ ਨੀ ਹਾਰ ਦੀਏ।